નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરના અંતરિયાળ એવા ગુનાટા ખાતે વિધવા બહેનોને તથા રાણી કાજલ કન્યા છાત્રાલયની બાળાઓને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. ઠંડી સામે રક્ષણ મળે તે હેતુથી જિલ્લાના મધ્યપ્રદેશ સરહદી વિસ્તાર ગુનાટા ખાતે રાણી કાજલ કન્યા છાત્રાલયની બાળાઓ તથા વિધવા બહેનો, મોટી ઉંમરના જે સિનિયર સિટીઝન લોકો છે તેઓને હાલ ઠંડીથી રક્ષણ મળી રહે તે માટે શ્રીરંગ સેવાતીર્થ ફાઉન્ડેશન તરસાલી Vadodara ના સહયોગથી ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ફાઉન્ડેશનના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા તથા અરવિંદભાઈ રાઠવા, વાલસિંહ રાઠવા, ગુનાટા ગામના અને હાલ Vadodara ખાતે રહેતા નિવૃત્ત કર્મચારી શંકરભાઈ રાઠવા, જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા, રાણી કાજલ કન્યા છાત્રાલયના સંચાલક બેનાબેન રાઠવા, ગામના પૂર્વ સરપંચ નરસિંહ રાઠવા, પ્રાથમિક શાળા ગુનાટાના આચાર્ય જીતુભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહીં ધાબળા વિતરણ કાર્યક્રમ ઉપરાંત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બીએમ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન હેઠળ ઉપસ્થિત રહેલ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા દ્વારા ટીબી રોગના લક્ષણોની તપાસ અને સારવાર સહિત આરોગ્ય શિક્ષણલક્ષી માહિતી પણ આપી હતી. પ્રાથમિક શાળા ખાતે રાખવામાં આવેલ કાર્યક્રમનું સંચાલન આચાર્ય જીતુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.